સાચું કહું તો આ વખતે દિવાળીને આટલી બી ખુશીઓ નથી થતી મને, નવા વર્ષની ખુશી પણ નથી થતી, ખબર નહીં કેમ. ક્યારે જિંદગીમાં ખુશીઓનો ખજાનો હશે, ક્યારે મારી જીવ મારી પાસે હશે. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. કેમ છો? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. ઘણા દિવસ પછી પાછા આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ. અત્યારે વાગી ચૂક્યા છે પોણા અગિયાર જેવું થઈ ગયું છે અને આજે એક્ઝામનો પહેલો દિવસ છે. જોઈએ છે કે એક્ઝામમાં શું લખવાના છે ખબર નથી. ને અમારા સૌદાસભાઈ તો છે ને અત્યારે જ શું કહેવાય, સૌદાસભાઈ જય મુરલીધરભાઈ, શું લાગે આજે એક્ઝામ પાસ થઈ જાય?
જય મુરલીધરભાઈ. હા, કઈ આવડતું નથી પણ પાસ તો થઈ જાય ને.
મારા ભાઈ મને ક્યારનો કહે કે એટલા લો શું કે લોચા મારવાના છે ને, એટલે શું કહેવાય એટલું ભરી ભરીને લખવાનું છે ને, ગપ્પા એટલા મારવાના છે ને કે સાહેબ કંટાળી જેવો છે કે હું લખ્યું મારા ભાઈ, બરોબર ને?
સાહેબ ને મજા આવી ગઈ, વાહ મારા દીકરા શું લખ્યું છે, વાહ.
વિચાર્યું હતું કે હવાનો છે ને વહેલા પાંચ વાગે ઉઠશું, પણ ઉઠ્યા કેટલા વાગે ખબર? હું તો આઠ વાગે ઉઠ્યો, ભાઈ છ વાગે ઉઠી ગયા હતા. અને રાતે સુવાનું વિચાર્યું હતું કે નવ વાગે સુઈ જશું, વહેલા ઉઠી જશું, પણ હું એક વાગે ઉઠતો હતો. દોસ્ત પાત્ર નિભાવો નિભાવું છું, આ તારું આપેલું દોસ્ત પાત્રતા નિભાવતા અમારે તારી જરૂર છે. આ ભાઈનો ડાયલોગ છે, એ ખબર નહીં, બટ આ ફટાફટ એટલે ને મંદિરે દર્શન કરીને શું કહેવાય જલ્દીથી બાર વાગે એક્ઝામ છે, એક્ઝામમાં પહોંચીએ. વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તમારો ભાઈ વિચાર કરો એક્ઝામમાં વ્લોગ બનાવવાનું ચાલુ રાખશે આજે. તો ફાઇનલી ગાઈઝ સીધી રાત થઈ ગઈ છે, કારણ કે એક્ઝામ આપીને સીધું ડાયરેક્ટ રૂમ પર આવી ગયો હતો, પછી સૂઈ ગયો હતો. અને અત્યારે સમથિંગ વાગી ગયા છે, સાડા સાત જેવું થઈ ગયું છે, પોણા સાત જેવું. અને મારા મમ્મીનો કોલ આવ્યો એટલે હું ઉઠી ગયો, થોડી વાર વાતો કરી, ફ્રેશ થયો. અને હવે ડાયરેક્ટ છે ને હવે મંદિરે હનુમાનજીના દર્શન કરવા માટે જવાના છીએ. આજની એક્ઝામ બહુ સારી ગઈ છે, કોઈ ટેન્શનવાળી વાત છે નહીં. એક દિવસના બે પેપર હતા, એટલે બારથી એક અને દોઢથી બે વાગે ટાઈમિંગ તમે તમે જોઈ લેજો, દોઢ દોઢ કલાકનું એક પેપર હતું, એટલે બે પેપર ખતમ કર્યા. કાલે બી એક્ઝામ છે, એટલે સાચું કહું તો હજી આંખમાં નીંદર ભરેલી છે, કારણ કે કાલની ઊંઘ છે ને આજની હજી અત્યારે સૂતો હતો પણ ભેગું ના થયું, બટ ચાલે હવે લાઈફમાં છે એટલે. અને હવે જઈએ છીએ આપણે શું કહેવાય હનુમાનજીના દર્શન કરવા માટે આરતીમાં. જમવાનું હજી બાકી છે, જમી લઈશું નિરાતે, અને પેલા આરતીમાં જઈએ અને પછી પાછું આવીને હજી વાંચવાનું પણ છે. બસ ગજબ ટેન્શન છે યાર, છતાં હું બ્લોગ બનાવું છું તમારા માટે. ફટાફટ એક લાઈક ઝીકી નાખો હાલો. તો ફાઇનલી મિત્રો જમી લીધું છે. આજે શરદ પૂનમ છે, પણ ચાંદામાં તમને ક્યાંય દેખાતા નથી, દેખાય છે પણ ઝાંખા ઝાંખા દેખાય છે, કેમ કે અહીંયા વરસાદ જેવું હતું થોડી વાર પહેલાં, તે છે નીચે બધું વરસાદ જેવું પાણી બધું ઢોળાણું જ છે. અને આજનું એક્ઝામ સારી ગઈ છે, બહુ સારી પણ નથી ગઈ, બહુ ખરાબ પણ નથી ગઈ, બટ તમારો ભાઈ બહુ સારા માર્ગે પાસ થઈ જશે એ ફાઇનલ ગેરંટી સાથે કહી શકું. અને પછી શું કહેવા છે, કંઈ નહીં યાર, હમણાંથી વ્લોગ નથી બનતા ને તો છે ને એવું શું કહે મગજ ઘુમરી ખાઈ ગયું છે ને કે વાત ના પૂછો યાર. કેમ કે એક તો ટાઈમ નથી મળતો, પ્લસ અમારી તબિયત થોડીક બહુ જ ખરાબ રહે છે. વ્લોગમાં તો સારી થઈ જાય છે, બટ રિયલ લાઈફમાં સાચું કહું તબિયત બહુ ખરાબ થઈ જશે, રાતે ઊંઘ નથી આવતી. એટલે તમે જોઈ શકો છો મારી આંખ નીચે છે ને ડાર્ક સર્કલ પડી ગયા છે, થોડુંક મોઢું સુકાઈ ગયું હશે, કેમ કે જમવાનું ટાઈમથી હોતું નથી. બહુ બધું ડિપ્રેશન ટેન્શન. અત્યારે બી છે ને સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે. અત્યારે હું ધાબા ઉપર છું, કેમ કે વરસાદ બંધ રહી ગયો છે. પછી મેં કીધું ચાંદામાં દર્શન કરી, પણ ચાંદામાં દેખાતા નથી. આજે છે શરદ પૂનમની રાત.
જિંદગી છે, ચાલ્યા રાખે. આજે એક બહુ મસ્ત રીલ બનાવી છે. રીલમાં એવું હતું કે ગર્લ્સ માટે હતું કે તમે જેને પ્રેમ કરો છો ને એની એની સાથે લગ્ન કરવા માટે દુનિયાના તમામ સંબંધો જોડે લડી લેજો દોસ્ત. મા બાપ હોય, ફેમિલી હોય કે પછી કોઈ પણ વ્યક્તિ કેમ ના હોય. કારણ કે જો તમે તમારા મા બાપની માટે ખુશી, મારી મા બાપની ખુશી માટે તમે લગ્ન તો કરી લેશો, બટ પછી તમે સામેવાળા વ્યક્તિ સાથે ખુશ નહીં રહી શકો અને તમે સામેવાળા વ્યક્તિને પણ હર્ટ કરશો, તો એ છોકરાની લાઈફ તો બરબાદ થઈ જશે, સામેવાળા તમારી લાઈફ પણ બરબાદ થશે, એના ફેમિલીવાળા બરબાદ થઈ જશે, તમારા ફેમિલીવાળામાં દુઃખ થશે. બેટર છે કે પોતાના પ્રેમનું એક સ્ટેન્ડ લેતા શીખી જાઓ. જો તમે તમારા પ્રેમનું સ્ટેન્ડ લેશો ને તો શાયદ દુનિયા, સમાજ બધા ઝૂકી જશે તમારા પ્રેમ સાગર. એટલે પ્લીઝ મહેનત કરતા રહેજો પોતાના પ્રેમને પામવા માટે. બાકી તો હું વધારે નહીં કહું, કેમ કે બહુ બધું મોટિવેશન આપી દીધું છે બધાને. હવે તો થોડી ઘણી સમજણ પડતી હશે, તમારા દિમાગમાં થોડું ઘણું તો ગયું જ હશે કે ભાઈ પ્રેમ માટે લડવું પડશે દોસ્ત, તો જ પ્રેમ કરજો, બાકી પ્રેમ ના કરતા. અને આજના મા બાપને બે હાથ અને ત્રીજું માથું નમાવીને બસ એટલું જ કહીશ કે પોતાના દીકરા અને દીકરીનું પહેલાં વિચાર લેજો યાર, કારણ કે એની ખુશી તો વિશેષ તમારા માટે કોઈ હોવું જ ના જોઈએ. સમાજ સારી પણ પાંચ વાતો કરશે અને ખરાબ પણ પાંચ જ વાતો કરવાના છે. એટલે તમારા દીકરા અને દીકરીનું ખુશીનું પહેલાં વિચારજો, કેમ કે તમારા લોહીના સંબંધો છે. જો એ ખુશ નહીં હોય તો તમે સમાજને ખુશ કરીને ક્યાં જશો યાર. ચલો આજના વ્લોગને આપણે અહીં સમાપ્ત કરી દઈશું, કેમ કે બહુ ટાઈમ નથી, હજી વાંચવાનું બધું જ બાકી છે, વહેલું ઉઠવાનું છે, મોડું સુવાનું છે, વહેલું ઉઠવાનું છે. મોડું શું કે વહેલું સુઈ નહીં જવાતું ને વહેલું ઉઠાતું પણ નથી, પણ તોય પરાણે ઉઠા ઉઠે ઉઠી જવું પડતું હોય છે. હમણાં એક્ઝામ ખતમ થશે પછી ગામડે જતો રહીશ મમ્મી પપ્પા સાથે પાસે. ચાલો જોઈએ શું થાય લાઈફમાં. હમણાં દિવાળી પણ આવી જશે. સાચું કહું તો આ વખતે દિવાળીને આટલી બી ખુશીઓ નથી થતી મને, નવા વર્ષની ખુશી પણ નથી થતી, ખબર નહીં કેમ. ક્યારે જિંદગીમાં ખુશીઓનો ખજાનો હશે, ક્યારે મારી જીવ મારી પાસે હશે, I don't know, કોઈ જ ખબર નથી મને. બસ જિંદગીને જીવી રહ્યો છું, પસાર કરી રહ્યો છું, જિંદગીને કાપી રહ્યો છું, જિંદગીમાં ચાલી રહ્યો છું, મહેનત કરી રહ્યો છું, સ્ટ્રગલ કરી રહ્યો છું, પોતાની જાત સાથે લડી રહ્યો છું. જોઈએ આગળ શું થવાનું છે. ચલો આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો જો માફ કરજો, મને ખબર છે કે બહુ બધાનો વ્લોગ ઘણા લોકોને બોરિંગ લાગતો હશે, કારણ કે આપણા વ્લોગમાં ખાલી હું એકલો દેખાવ છું. બટ થોડા ટાઈમ વેઇટ કરી લ્યો, ઈશ્વરની કૃપા થઈ ગઈ તો જીવ મારા વ્લોગમાં છે. તો ચાલો આજના વ્લોગને આપણે અહીંયા કરીએ છીએ સમાપ્ત. વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ દોસ્ત એક નવા જ, એટલે કે કાલના સેકન્ડ પેપરમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.